જોઈએ સમાચાર વિસ્તારથી. સુરતમાં ઐતિહાસિક વર્ષો જૂની બિલ્ડિંગ શહેરમાં આવેલી છે, ત્યારે અડાજણ વિસ્તારમાં હની પાર્ક રોડ પર આવેલા ત્રીસ વર્ષ જૂની જનકપુરી એપાર્ટમેન્ટ વર્ષોથી જર્જરિત હોવાથી ખાલી કરી દેવામાં આવ્યું છે. જો કે ઉતારી લેવાઈ ન હતી, જેને લઈને આસપાસના રહીશો માટે લટકતી તલવાર સમાન સાબિત થઈ રહી છે. ત્યારે ગત રાત્રે એપાર્ટમેન્ટનો સ્લેબ ધરાશાયી થતા બાજુની સોસાયટીના રહીશોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા ત્રીસ વર્ષ જૂના જનકપુરી એપાર્ટમેન્ટનો સ્લેબ ગત રાત્રિના સમયે ધરાશાયી થયો હતો. સ્લેબ પડતા બાજુની પ્રતીક્ષા રો હાઉસ સોસાયટીના સ્થાનિકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. જનકપુરી એપાર્ટમેન્ટ ખાલી કરી દેવાયું છે, પરંતુ ઉતારાયું નથી. બાજુમાં જ અન્ય એપાર્ટમેન્ટ પણ ખૂબ જ જર્જરિત છે, તેમ છતાં હજુ પણ લોકો વસવાટ કરી રહ્યા છે. બાજુની સોસાયટીના લોકોએ વારંવાર રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે દિવસે આ પ્રકારની જર્જરિત ઇમારતો ઉતારી લેવા માટે અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. બિલ્ડરને પણ રજૂઆત કરવા છતાં તેનો કોઈ યોગ્ય નિવારણ લાવતા નથી કે જવાબ આપતા નથી. Anand Gurav, Gujarat news, Surat.